સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં પ્રથમ રાશિની વાત કરીએ તો એ મેષ રાશિ છે. અલય અક્ષર તમારા છે, તમારી રાશિ મેષ છે, સ્વામી છે એનો મંગળ. આજે કોઈ પણ પ્રકારે નવા રોકાણ કરવાના હોય તો આજના દિવસ માટે નક્ષત્ર પ્રમાણે સમય સારો ચાલી રહ્યો છે. માતા પિતાના સુખમાં પણ આજે વૃદ્ધિના યોગ સારા બની રહ્યા છે. સફળતાના સારા અવસરો પ્રાપ્ત થશે. આજે સુખને વહેંચવાનો અવસર પણ મળશે. સારું એ તમારું વસ્તુ ધ્યાનમાં રાખી લેજો. વધારે સારી સફળતા માટે નજીકમાં કોઈ મહાદેવજીનું મંદિર હોય ત્યાં જજો, દર્શન કરજો, થોડો સાકરનો પ્રસાદ મહાદેવજીને ધરાવજો અને પગે લાગીને પછી કામકાજની શરૂઆત કરો. તમારો દિવસ આજે મંગલમય રહેશે. ત્રણનો અંક તમને લાભ કરાવડાવે, લીલો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વૃષભ રાશિની વાત કરીએ તો અક્ષર જેના બહુ છે એવા જાતકો માટે પિતાના સહકાર દ્વારા કામકાજમાં વૃદ્ધિ થાય, મતલબ પિતાના આશીર્વાદથી તમારું કાર્ય આજે સરળ બનશે. ધંધાકીય ક્ષેત્રની અંદર આવકમાં એક લાભની સંભાવનાઓ, આર્થિક સંભાવનાઓ સારી પ્રબળ દેખાઈ રહી છે. સાથે સાથે ભાઈ બહેનોનો પ્રેમ પણ આજના દિવસ માટે વધે તેવી સંભાવનાઓ છે. પરિવાર સાથે સમય આનંદમાં પસાર કરો તો વધારે સારી સફળતા મળે. બપોરનો સમય હોય થોડી ખીર બનાવો, મા કુળદેવીને પ્રસાદ તરીકે ધરાવો અને ઘરના બધાએ પ્રસાદ લો અને શાંતિથી દિવસ પસાર કરો. જો આજનો દિવસ તમારા માટે બહુ જ આનંદમય જશે માતાજીના આશીર્વાદથી. હવે વાત કરીએ મિથુન રાશિની. ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો એ મિથુન રાશિના જાતકો છે. સારા કાર્યની અંદર પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય, જેના કારણે લાભ પ્રાપ્તિ થાય. સંબંધીઓ સાથેના સંબંધોમાં એક સારી મધુરતા દેખાય. પ્રભાવશાળી લોકોના સંગથી તમારા કામકાજ સુધરે. મિત્રોના સહકારથી અધૂરા કાર્ય પૂરા થાય તેવા યોગ પણ બની રહ્યા છે. એકંદરે આજના દિવસને વધારે સફળ બનાવવા માટે યથાશક્તિ મગનું દાન કરો, આખા મગનું દાન કરો, વધારે સારી સફળતાની પ્રાપ્તિ થશે. ત્રણનો અંક લાભ કરાવડાવે, લીલો રંગ. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં ત્રણ રાશિ પૂરી થઈ, મેષ, વૃષભ અને મિથુન. હવે ચોથી રાશિની વાત કરીએ, કર્ક રાશિ. અક્ષર ડ અને હ છે તો કર્ક રાશિ છે. કર્ક રાશિનો સ્વામી ચંદ્રમા છે. રાશિ મંડળની આ ચોથી રાશિ છે. કોઈ સમાચાર સારા મળે અને જેના કારણે તમારું મન પ્રસન્ન રહે આજના દિવસ માટે ખૂબ જ સારા યોગ આ પ્રમાણે બની રહ્યા છે. નજીકના હોય કે દૂરના હોય સંબંધીઓની સાથે રહેવાનું પણ મળે અને સાથે સાથે એનો સારો સહયોગ પણ પ્રાપ્ત થાય. સંપત્તિને લગતા કોઈ પણ કાર્યમાં સારા સહયોગની આજે અપેક્ષા રાખી શકો છો, કારણ કે ગ્રહો સારા છે. વ્યવસાયની અંદર થોડીક સમસ્યાઓનો સામનો કદાચ કરવો પડે તેવા યોગ પણ બની રહ્યા છે. બને ત્યાં સુધી આજે દૂધનું સેવન ઓછું કરો, દહીં અથવા તો કોઈ પણ ખાટા પદાર્થોનું સેવન વધારે કરો અથવા એનું દાન કરો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. ચારનો અંક તમને ખૂબ જ લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સિંહ રાશિ. મ અને ટ જેના અક્ષર છે તો સિંહ રાશિવાળા જાતકોને વિદ્યા, જ્ઞાન, કોઈ પણ વસ્તુ સારી ફળની પ્રાપ્તિ માટેનો સમય સારો છે. આજે આર્થિક સ્થિતિમાં એક મજબૂતાઈ દેખાશે. આજે પરિવાર સાથે પણ સમય સારો વિતાવી શકાય તેવા યોગ પણ બની રહ્યા છે. માનસિક ચિંતા અને તણાવ આ બે રહેવાની શક્યતાઓ છે, પણ થોડું સાચવીને ચાલો. સંભાવનાઓ હોય તો એના માટે સાચવીને કામકાજ કરવું. સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે, ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય પાછું સરળ બનશે. ઘઉંનું દાન કરો યથાશક્તિ, એનાથી પણ સારી સફળતાની પ્રાપ્તિ થશે. વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને.
કોઈ પણ મહત્વની પરીક્ષાઓ આપવાની હોય અથવા તો તૈયારી કરવાની હોય, મિત્રો આજના દિવસ માટે સારી સફળતાના યોગ બની રહ્યા છે. કામકાજમાં ધ્યાન આપો, પરિણામ ખૂબ જ સારું મળશે. સાથે સાથે થોડોક માનસિક થાક પણ અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. ધંધાકીય કામકાજની અંદર થોડીક મહેનતનું પ્રમાણ આજના દિવસ માટે વધી શકે છે. પણ આવા સમયે શું કરવાથી સારો લાભ થાય? તો કે સામાન્ય રીતે ગાયોને ઘાસચારો આપવામાં આવે અથવા તો લીલી ધરો ભગવાન શ્રી ગણેશજીને અર્પણ કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય સરળ બને. તમારો છે. જય ગણેશ. વાત તુલા રાશિની કરીએ. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોને. મિત્રો આજના દિવસ માટે કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવીને કામકાજ કરવું પડશે. ખાસ કરી લેવડ દેવડમાં થોડીક કાળજી રાખીને કામકાજ કરજો. જેટલી મહેનત કરશો એના પ્રમાણમાં સારું ફળ મળે તેવી સંભાવનાઓ દેખાય છે. સમાજની અંદર માન સન્માન પણ મળશે, મતલબ સારા કામો તમારા હાથે થવાના છે. આજે વધારે સારી સફળતા માટે શું કરીએ તો સારો લાભ થાય? તો સફેદ કપડાની અંદર થોડાક ચોખા મૂકી દો, યથાશક્તિ દક્ષિણા મૂકો અને નજીકમાં કોઈ મંદિર હોય ત્યાં દાન કરી દો. તો આ પ્રમાણે કરવાથી સારી સફળતાની પ્રાપ્તિ થાય. સાતનો અંક તમને લાભ કરાવડાવે. સફેદ રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. ન અને ય અક્ષરવાળા જાતકો વૃશ્ચિક રાશિના જાતકો છે. કોઈ પણ નાના મોટા કામકાજ કરવાના હોય તો સારો લાભની શક્યતાઓ પ્રબળ બને છે. વ્યવસાયની અંદર નવા કામ કરવાની ઉજળી તકો મળે તેવા પણ યોગ બને છે. હરવા ફરવાના યોગ પણ બની રહ્યા છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો પણ અનુભવ થાય. પરિવાર, આમ ગુજરાતીમાં કહેવત છે કે બે વહાણ ભેગા થાય તો ખખડે ખરા, એમાં પાછો વેકેશનનો ગાળો, થોડુંક આ બધું રહેશે, પણ ચિંતા કરવાનું કારણ નથી. એનું કારણ છે કે ગણપતિ દાદાનો સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ છે. આજના દિવસ માટે 7 પાઠ કરો, 11 પાઠ કરો અને ત્યારબાદ થોડુંક ગોળનું દાન કરી દો, સારો લાભ થવાનો છે. 8નો અંક તમને લાભ કરાવડાવશે. સાથે સાથે મરૂણ રંગ તમારા માટે ભાગ્યશાળી રંગ છે. હવે વાત કરીએ નવમી રાશિ એટલે ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ અક્ષર છે તમારી રાશિ ધન છે. આ રાશિ મંડળની નવમી રાશિ છે. કોઈ પણ સારા માણસો સાથે કામ કરવાની આજે તક મળે તેવી સંભાવનાઓ દેખાય. એનો મતલબ સમયનો સદુપયોગ કરી શકાશે આજના દિવસ માટે. બીજું, તમને જે ગમતું હોય એવા કામ, મનગમતા કામકાજમાં સારી રુચિ વધશે આજે, પણ શત્રુ પક્ષ દ્વારા થોડીક સાવધાની રાખવી એ પણ તમારા માટે ખૂબ જ જરૂરી છે. અડદનું દાન કરવામાં આવે અથવા અડદની દાળનું દાન કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય પાછું સરળ બને. 8નો અંક તો લાભ કરાવડાવશે, સાથે સાથે 9નો અંક એ લાભ કરાવડાવે. મરૂણ રંગની સાથે પીળો રંગ પણ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. મિત્રો, એક પત્ર રાખીને કામકાજ કરો, વધારે સારો લાભ થશે. પતિ પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદ આજના દિવસ માટે જણાશે. ખર્ચની બાબતમાં સંભાળીને કામકાજ કરવું પડશે. અવરોધ ગમે એટલા રહે અને છતાંય સારી સફળતાના યોગ બની રહ્યા છે. મતલબ આજનું ગ્રહબળ તમારા માટે ઉત્તમ છે. આજે તમારે શું કરવાનું છે? હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે અને ભાખરી અને ગોળને ભાગીને ભૂકો કરી અને પછી કીડિયાગરું પૂરવામાં આવે, સમજી લો આપણું કાર્ય સરળ બને. તમારા માટે 9નો અંક લાભ કરાવડાવે, સાથે સાથે જાંબલી રંગ ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ હવે કુંભ રાશિની. ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને કામકાજની કદર થાય આજના દિવસ માટે. જે કંઈ કામકાજ કરશો એ તમારા માટે લાભમાં રહેવાનું છે, કારણ કે તમારો એ આત્મવિશ્વાસ તમને કામકાજની અંદર સારી સફળતા અપાવશે. સાથે સાથે મિત્રો અને સહકર્મચારીઓ દ્વારા પણ લાભની શક્યતાઓ પ્રબળ બને છે. દાંપત્ય જીવનમાં એક સારી સુખાકારીની પ્રાપ્તિના યોગ પણ આજના દિવસ માટે કુંભ રાશિના જાતકોને બને છે. વધારે સારી સફળતા જો કુંભ રાશિના જાતકોને જોઈતી હોય તો ઘઉં અને ગોળનું યથાશક્તિ દાન કરી દો અને સાથે સાથે મહાદેવજીને તમે જળ ચડાવો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. તમારા માટે 2 નો અંક આજે લાભ કરાવડાવશે. સાથે સાથે જાંબલી અને વાદળી રંગ પણ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મીન રાશિ. દ, ચ, જ અને થ અક્ષરવાળા જાતકો એ મીન રાશિના જાતકો છે. મનગમતા કાર્યો કરવાથી <coughs> મન તમારું પ્રસન્ન રહેશે. નોકરી કરતા હોય, વ્યવસાય કરતા હોય, થોડુંક સાચવીને કામકાજ કરજો, કારણ કે મગજ ઉપર થોડોક કામકાજનો બોજો રહે તેવી શક્યતા શક્ય છે. અકારણ ક્રોધ ઉપર કાબુ રાખજો, એ કરશો એટલે ખૂબ જ સારી સફળતા તમને પ્રાપ્ત થશે. વધારે આજના દિવસને મધુર બનાવવો હોય તો ચણાના લોટમાં ગોળનું પાણી નાખી એનો પુડલો બનાવો, રોટલી બનાવો અને યથાશક્તિ કોઈ કોઈ એવા ગરીબ ગુરબાને ખવડાવો કે જેને પોષણની જરૂર છે, તો એ પ્રમાણે તમારું કાર્ય પણ સુધરશે. સાથે સાથે દાન પુણ્યનો મહિમા છે એનો પણ વધારો થશે. તમારા માટે 3નો અંક ખૂબ જ સારો લાભ કરાવડાવે. પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો,
હલો, જય ગણેશ.
જય ગણેશ.